દૈનિક રાશિ ભવિષ્યમાં વાત કરીશું પંચાંગની. તારીખ ત્રેવીસ જૂન બે હજાર પચીસ, સોમવારનો દિવસ છે, જ્યેષ્ઠ મહિનો. ઉદિત પંચાંગની વાત કરીએ તો તિથિ છે વદ તેરસ, નક્ષત્ર કૃતિકા, કરણ ગર, યોગ ધૃતિ. ચંદ્ર રાશિ છે વૃષભ, એટલે કે આજે જન્મેલા બાળકોની રાશિ રહેશે વૃષભ, જેના અક્ષરો છે બ, વ, ઉ. તો વાત કરીએ મેષ રાશિની. મેષ રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં સિક્સટી પર્સન્ટ છે, એટલે કે કર્મ ક્ષેત્રે આજે તમારે અનુકૂળ વાતાવરણ રહેશે. ના ખુશી ના ગમ જેવું વાતાવરણ રહી શકે છે. તમે જેટલી મહેનત કરશો એટલું આઉટકમ તમને મળશે, એટલે મહેનત કરો, હિંમત ના હારતા. ભલે ગમે તેટલો લોડ હોય પણ કાર્યમાં તમે પૂરેપૂરું ફોકસ રાખશો તો આઉટકમમાં પણ તમને એટલું રિઝલ્ટ મળશે. હેલ્થમાં પણ કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે તમારી મનની અને તનની તંદુરસ્તી એવરેજ રહેશે. સોશિયલ અને લવમાં પણ કોસ્મોવાઇબ ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે સામાજિક રીતે પરિવારમાં કે આત્મીયતાના સંબંધ જેની સાથે છે એની સાથે આજે સંબંધ તમારો મધ્યમ રહેશે. તમારે કોઈ વાદ વિવાદમાં પડતા નહીં કે જૂના કોઈ રિસાઈ ગયા છે તો આજે એમને મનાવવાની કોશિશ ના કરતા. ઓવરઓલ આજનો દિવસ તમારો મધ્યમ છે. વૃષભ રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે તમારું મધ્યમ રહેશે અને આઉટકમમાં તમને દસ ટકા જેટલું ઓછું મળે છે. પણ એનો મતલબ એ નથી કે તમે કાર્યમાં તમે ફોકસ ના રાખો. તમે કાર્યમાં પૂરેપૂરું ફોકસ રાખો, તમને એનું પરિણામ ભલે દસ ટકા ઓછું મળે છે પણ પરિણામ તો મળવાનું જ છે. તમને નવા કોઈ પ્રોજેક્ટ મળી શકે છે પણ એનું આઉટકમની અત્યારે ઈચ્છા રાખતા નહીં. હેલ્થમાં પણ કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે તન મન આજે આ તમારું એવરેજ રહેશે. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ ફિફ્ટી અને સેવન્ટી પર્સન્ટ છે, એટલે કે જેની સાથે આત્મીયતાના સંબંધ છે એની સાથે આજનો દિવસ તમારો ખૂબ જ સારો પસાર થશે. તમારે કોઈ લગ્નનો પ્રસ્તાવ મૂકવો છે કે પછી પ્રેમનો પ્રસ્તાવ મૂકવો છે તો આજે એની એક્સેપ્ટ થવાની શક્યતાઓ છે. એટલે ઓવરઓલ આજનો દિવસ તમે તમારા આત્મીયતાના સંબંધ જેની સાથે છે એની સાથે પસાર કરશો તો આજનો દિવસ તમારો ખૂબ સારો રહેશે. મિથુન રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ ફોર્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં થર્ટી પર્સન્ટ, એટલે કે કર્મ ક્ષેત્રે તમે આજે જે પણ કંઈ કાર્ય કરશો બની શકે છે કે એનું આઉટકમ ના મળે. કાર્ય કરવામાં તમારું મન પણ ના રહે. બની શકે પેન્ડિંગ કામ એટલા બધા છે અથવા ઓવરલોડ એટલો બધો છે કે એના લીધે પણ તમારું મન આજે અશાંત રહે, કે હેલ્થ તમારી થર્ટી પર્સન્ટ છે. મન અને તન આજે તમે તંદુરસ્ત રહેશે નહીં. કાર્યક્ષેત્ર કે એના આઉટકમના ફ્રસ્ટ્રેશનથી તમારું દિમાગ કામ ના કરે એવું બની શકે છે, તો મન શાંત રાખવાની કોશિશ કરજો. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ ફિફ્ટી અને ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે સામાજિક રીતે અને પરિવારમાં તમારું આજનો સમય એવરેજ રહેશે.
અંગત સંબંધો સાથે તમારા જે મનભેદ કે મતભેદ થાય નહીં એનું ધ્યાન રાખવું. રિસાઈ ગયા તો આજે મનાવવાની કોશિશ કરતા નહીં. ઓવરઓલ આજનો દિવસ તમારો મધ્યમ રહેશે. કર્ક રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ સેવન્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં એટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે આજનો દિવસ તમારો ખૂબ સરસ છે. જેટલું બી કાર્ય કરશો એનું આઉટકમ તમે જેટલું ધાર્યું છે એનાથી ઘણું સારું મળે. તમને નવા કોઈ પ્રોજેક્ટ મળી શકે છે. તમે કોઈ ગવર્મેન્ટના કામ કરતા હશો તો એનું પણ અપ્રુવલ આજે મળી શકે છે. હેલ્થમાં કોસ્મોવાઇબ સિક્સટી પર્સન્ટ છે, એટલે કે મન તન તમારું તંદુરસ્ત છે, મનથી તમે ઘણા હેપી રહેશો. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ સિક્સટી અને ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે સામાજિક રીતે અને પરિવારમાં અને તમારા અંગત સ્વજન સ્નેહી સાથે પણ આજનો દિવસ તમારો સુમેળભર્યો રહેશે. પરિવારમાં, તમારા દાંપત્ય જીવનમાં પણ આજે તમારો મધુર સમય પસાર કરશો. ઓવરઓલ કર્ક રાશિવાળાનો આજનો દિવસ તમારો ખૂબ સારો છે. સિંહ રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ ફોર્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે કે એના આઉટકમમાં આજે તમને જેવું જોઈએ એવું મન લાગશે નહીં. કાર્ય કરવામાં પણ મજા નહીં આવે. તમારા વિધો વિરોધી પક્ષ તમારા કાર્યક્ષેત્રમાં, કાર્યમાં તમને ડિસ્ટર્બ કરવાનો પૂરેપૂરો ચાન્સ મળશે, પણ એનાથી તમારે મનથી હતાશ થવાની જરૂર નથી. હિંમત રાખીને કામ કરજો. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે તમારું તન મન આજે એવરેજ રહેશે. મનથી તમે એટલા પ્રફુલ્લિત નહીં રહો, પણ તમારે કોશિશ કરવાની છે કે મનથી તમે હેપી રહો. સોશિયલ અને લવમાં પણ કોસ્મોવાઇબ ફિફ્ટી ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે સમાજમાં, પરિવારમાં અને તમારા અંગત સ્વજન સ્નેહી સાથે આજનો દિવસ તમારો એવરેજ રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારો એવરેજ છે. કન્યા રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ અને ફાઇનાન્સમાં સિક્સટી પર્સન્ટ છે. કર્મક્ષેત્રે કાર્ય જેટલું કરશો એટલું અને એનાથી પણ વધારે તમને એનું ફળ મળશે, પણ કાર્ય કરવામાં તમે ઉતાવળા કોઈ નિર્ણય નહીં લેવા. તમારા સહકર્મચારી કે તમારા વિરોધી પક્ષ તમને આજે ડિસ્ટર્બ કરવાનું કોશિશ કરે, પણ તમારું મન તમે કોન્સન્ટ્રેટ રાખીને કાર્ય કરશો તો એનું આઉટકમ તમને સારું મળી રહેશે. હેલ્થમાં પણ કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે મનથી તમે આજે થોડા હેપી છો. ગરમીની કે વાતાવરણની અસર ના થાય એનું ખાસ ધ્યાન રાખજો. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ સિક્સટી અને સેવન્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં, સમાજમાં કે અંગત વ્યક્તિઓ સાથે આજનો દિવસ તમારો ખૂબ સારો છે. તમારા સ્વજન સ્નેહી કે તમારા આત્મીયતાના સંબંધ જેની સાથે છે એની સાથે આજે સમય પસાર કરશો તો તમે ખૂબ ખુશ થશો. બની શકે કે આજે તમે કોઈ સારો પ્રસ્તાવ તમને મૂક્યો હશે તો એની મંજૂરી તમને મળશે. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ સારો છે.
તુલા રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ્સ ટ્વેન્ટી અને ફાઇનાન્સમાં ટ્વેન્ટી છે, એટલે કે કાર્યક્ષેત્રે કે એના આઉટકમમાં આજે તમને જોઈએ એવું પરિણામ નહીં મળે. તમારું મન પણ કાર્ય કરવામાં માનશે નહીં. બની શકે લોડ વધારે છે, પેન્ડિંગ કામ વધારે છે, તમારી જોડે કામ કરતા વ્યક્તિઓ તમારામાં અગેન્સ્ટમાં કોઈ કોઈ પ્લાનિંગ કરતા હોય એવું પણ બની શકે, પણ એના લીધે તમારે હિંમત કે હારવાની જરૂર નથી. હેલ્થની દ્રષ્ટિએ પણ કોસ્મોવાઇબ ટેન પર્સન્ટ છે, એટલે મન તમારું કાર્ય અને એના આઉટકમમાં સારું નથી તો એ એના લીધે પણ તમારું શરીર ઉપર અસર ના થાય એની ખાસ ધ્યાન રાખવી. સોશિયલ અને લવમાં પણ કોસ્મોવાઇબ ટ્વેન્ટી ટ્વેન્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં કે તમારા અંગત વ્યક્તિઓ જોડે આજે બને એટલું તમારે મૌન રહેવું જોઈએ, મનભેદ કે મતભેદ થાય નહીં એનું ખૂબ ધ્યાન રાખવું. ઓવરઓલ આજનો દિવસ તમારે પ્રતિકૂળ છે, બને એટલું તમારે મૌન રહેવું જોઈએ. વૃશ્ચિકમાં લવમાં કોસ્મોવાઇબ સિક્સટી પર્સન્ટ છે, એટલે કે આત્મીયતાના સંબંધ જેની સાથે છે એની સાથે આજનો દિવસ તમારો ખૂબ જ સારો છે. આજે તમારે પ્રપોઝ કરવું હોય તો એની શક્યતા છે કે તમને આજે હા પડી શકે છે. વાત સોશિયલમાં પણ આજે કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, પરિવારમાં તમારો એવરેજ દિવસ રહેશે, દાંપત્ય જીવન તમારું નોર્મલ રહેશે. કરિયર અને ફાઇનાન્સમાં કોસ્મોવાઇબ થર્ટી અને ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્રે કે પછી એના આઉટકમમાં આજે તમને એટલી મજા નથી, કાર્ય કરવામાં મજા નથી, કાર્યક્ષેત્રમાં પણ તમને જે જોઈએ એવું આનંદી એટમોસ્ફિયર મળશે નહીં, આઉટકમ પણ તમારું એટલું છે નહીં. નાણાકીય ક્ષેત્રે તમારે કોઈ રોકાણ કરવું હોય તો આજનો દિવસ થોડા થોભી જજો. હેલ્થમાં કોસ્મોવાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે મન તન તમારું અત્યારે એવરેજ રહેશે. ઓવરઓલ આજનો દિવસ તમારો તમારા આત્મીયતાના સંબંધ જેની સાથે છે એની સાથે તમે ગુજારશો તો તમે ખુશ રહેશો. ધનુ રાશિમાં કરિયરમાં કોસ્મોવાઇબ ફોર્ટી અને ફાઇનાન્સમાં ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કાર્યક્ષેત્રે તમે જેટલા બી કામ કર્યા છે એનું તમને પરિણામ મળી શકશે, પણ તમને કાર્ય કરવામાં આજે મન થોડું ઓછું લાગે. બની શકે કે કાર્યનું જે સ્થળ છે એનું વાતાવરણ તમને અનુકૂળ ના આવે, યા ફિર તમારા સહકર્મચારી કે તમારા ઉપરી અધિકારીઓ કામનો લોડ તમને આપી દે, એટલા માટે પણ કામ કરવામાં મન લાગે, પણ જેટલું પણ કામ કરશો એનું પૂરેપૂરું પરિણામ તમને આજે મળી રહેશે. હેલ્થની દ્રષ્ટિએ કોસ્મોવાઇબ થર્ટી પર્સન્ટ છે, એટલે કે તન મન આજે તમારું એટલું તંદુરસ્ત નથી. જો કોઈ જૂના રોગ હોય તો એની પહેલેથી કેર કરજો, ડૉક્ટરની સલાહ લેવી હોય તો લઈ જ લેજો. સોશિયલ અને લવમાં કોસ્મોવાઇબ ફોર્ટી ફોર્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં કે અંગત સ્વજન સ્નેહી સાથે આજનો દિવસ તમારો એટલો બધો સારો નથી, તો કોઈની જોડે મન મુતાવ ના થાય એનું ધ્યાન રાખજો. કોઈ રિસાઈ ગયું તો આજે મનાવવાની કોશિશ કરતા નહીં. ઓવરઓલ આજનો દિવસ તમારો મધ્યમ છે.
મકર રાશિમાં લવમાં કોસ્મો વાઇબ સેવન્ટી પર્સન્ટ છે, એટલે કે આજે આત્મીયતાના સંબંધ જેની સાથે છે એની સાથે તમે સમય વિતાવશો તો ઘણો સારો દિવસ છે. કોઈ રિસાઈ ગયો તો મનાઈ શકો છો. તમારે કોઈ પ્રેમનો પ્રસ્તાવ મૂકવો હોય તો આજે એનો એક્સેપ્ટ થવાનો સારામાં સારો ચાન્સ છે. સોશિયલમાં કોસ્મો વાઇબ સિક્સટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં કે તમારા સમાજમાં આજનો દિવસ તમારો ઓકે રહેશે. ઓકેથી મતલબ થોડો વધારે સારો રહેશે. હેલ્થમાં, ફાઇનાન્સ અને કરિયરમાં પણ કોસ્મો વાઇબ સિક્સટી પર્સન્ટ છે, એટલે કે તમારો આજનો દિવસ થોડોક અનુકૂળ છે. તમે જેટલું કાર્ય કરશો એટલું પૂરેપૂરું પરિણામ મળશે, એટલે બને એટલું વધારે કાર્ય કરવામાં ફોકસ રાખજો તો તમારો દિવસ સારો જશે. ઓવરઓલ આજનો દિવસ તમારો સારો છે. કુંભ રાશિમાં કરિયરમાં કોસ્મો વાઇબ ટ્વેન્ટી અને ફાઇનાન્સમાં ટેન પર્સન્ટ છે, એટલે કાર્યક્ષેત્રે કે એના આઉટકમનો આજે બિલકુલ દિવસ નથી. તમને કાર્ય કરવામાં મજા ના આવે, કાર્ય સ્થળ પર મજા ના આવે, તમારી હેલ્થ પણ આજે સારી નહીં રહે, કારણ કે એનો કોસ્મો વાઇબ ટેન પર્સન્ટ છે, એટલે કે મનથી કે તનથી આજે તંદુરસ્ત જણાવો નહીં. કામ કરવામાં લોડ પડે, કોઈ નાણાકીય ક્ષેત્રે તમે ઇન્વેસ્ટમેન્ટ કર્યું તો એનું આઉટકમ આજે સારું ના આવે, એના લીધે પણ મેન્ટલી ડિસ્ટર્બ રહે. વાતાવરણનો બી કદાચ ઇફેક્ટ થઈ શકે છે. સોશિયલમાં અને લવમાં પણ કોસ્મો વાઇબ ટ્વેન્ટી અને થર્ટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં, સમાજમાં કે આત્મીયતા સંબંધ સાથે જેનો પણ તમારો વ્યવહાર છે આજે એ વ્યવહાર તમે નોર્મલ રાખજો, વાદ વિવાદમાં પડતા નહીં અને બને એટલું મૌન રાખજો. આજનો દિવસ તમારો પ્રતિકૂળ જણાય છે, એટલે ખૂબ શાંતિ અને મૌનથી દિવસ પસાર કરજો. મીન રાશિમાં કોસ્મો વાઇબ્સ લવમાં સેવન્ટી પર્સન્ટ છે, એટલે કે આજે આત્મીયતાના સંબંધ જેની સાથે છે એની સાથેનો દિવસ આજે ખૂબ જ સારો છે. તમે કોઈને પસંદ કરતા હોય તો આજે એનું પ્રપોઝ કરી શકો છો, કદાચ એક્સેપ્ટ થવાના સેવન્ટી પર્સન્ટ ચાન્સ છે. રિસાઈ ગયો હોય તો મનાઈ શકો છો. સોશિયલમાં કોસ્મો વાઇબ સિક્સટી પર્સન્ટ છે, એટલે કે પરિવારમાં, તમારા દાંપત્ય જીવનમાં પણ આજે તમે ખુશહાલીનું વાતાવરણ અનુભવ કરશો. હેલ્થમાં પણ કોસ્મો વાઇબ ફિફ્ટી પર્સન્ટ છે, એટલે મન તમારું શાંત છે, તંદુરસ્ત છે. ફાઇનાન્સ અને કરિયરમાં તમારો કોસ્મો વાઇબ ફોર્ટી અને ફિફ્ટી પર્સન્ટ છે, એટલે કે કાર્યક્ષેત્ર આજનો દિવસ તમારો એવરેજ છે. કાર્ય કરવામાં તમને મન લાગે પણ એનું આઉટકમમાં તમને એટલું રિઝલ્ટ નથી આવતું, એટલે થોડા ઘણા ડિસ્ટર્બ થાવ, પણ એમાં હતાશ કે નિરાશ થવાની જરૂર નથી. કાર્ય કરવામાં ફૂલ ફોકસ રાખજો, એનું પરિણામ આજે નહીં તો કાલે મળી જ જવાનું છે. ઓવરઓલ આજનો દિવસ તમારો ખૂબ સારો છે.